દુનિયાભરના તમામ દેશોમાં જેલ હોય છે. અપરાધી અથવા ગુનેગારોને સજા આપવા માટે કેદીઓને જેલમાં રાખવામાં આવે છે. પરંતુ આજે એક એવી જેલ વિશે જણાવીશું જ્યાં કેદીઓનું રાજ ચાલે છે. આ જેલ કોઈ ફિલ્મી કહાનીઓથી જરા પણ ઓછી નથી. જેલમાં રહેનારા તમામ કેદી ગેરકાનૂની કામ કરે છે અને એવું પણ કહેવાય છે કે આ જેલમાં દુશ્મનો આવે તો તેને મગરને ખવડાવી દેવામાં આવે છે. એક રિપોર્ટ અનુસાર આ જેલ વેનેઝુએલામાં આવેલી છે, જેની અંદર પક્ષીઓ પણ છે. ઉપરાંત નાઇટ ક્લબ પણ હોવાનું કહેવામાં આવે છે. જાણકારી અનુસાર જેલમાં ઘણી હિંસાઓ થાય છે, જેને પોલીસ પણ નથી રોકી શકતી. આ જેલને કેદીઓ જ ચલાવે છે. આ અનોખી અને ખૂંખાર જેલનું નામ છે ટેકોરોન જેલ. મળતી માહિતી અનુસાર એક કેદી આ જેલમાં કેટલોક સમય વિતાવી ચૂક્યો છે. તેમણે કહ્યું કે આ જેલમાં જે ગેંગનું રાજ હતું, જો તેનો કોઈ દુશ્મન જેલમાં આવે તો તેને મગરમચ્છોને ખવડાવી દેવામાં આવે છે. એક કેદીએ તો પોતાના સેલમાં એક શિકારી શ્વાનને પણ રાખ્યો છે. સૌથી છેલ્લે મહત્વની વાત પણ જણાવી દઈએ કે આ ટોકોરોન જેલમાં કેદીઓનું જ રાજ ચાલે છે. ઘણા કેદીઓ અહીંથી બિઝનેસ પણ કરે છે અને પોતાની પાસે બંદૂક પણ રાખે છે. એટલે ટૂંકમાં કહી શકાય કે આ જેલ કેદીઓ માટે એક અડ્ડો છે.